હવે વાત કરીશું અમરેલીની તો ગુજરાત સરકારના ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરી ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની પ્રતિક્રિયા સામે આવી છે ગુજરાત સરકાર દ્વારા દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ રાહત પેકેજ અંગે પ્રતિક્રિયા આપી છે ખેડૂતો માટે રાહત રૂપ સહાય પેકેજનું દિલીપ સંઘાણીએ આવકાર્યું છે સાંભળી ન શકાય એવી ચીઝ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની સંવેદનાએ આજે જે નિર્ણય દસ હજાર કરોડનું પેકેજ આપીને ખેડૂતોને જે રાહત આપી છે એ ચીસને આનંદમાં પરિવર્તન કરવાનું માન્ય મુખ્યમંત્રીએ જે આજે કામ કર્યું છે ઐતિહાસિક ધોરણે ખેડૂતોને જે વેદના હતી એ સંવેદનામાં ફેરવીને ખેડૂતોની આશા પૂરી કરવા માટેનું જે કામ કર્યું છે એ બદલ હું સમગ્ર ખેડૂત જગત તરફથી અને મુખ્યમંત્રીનો આભાર માનું છું આ પેકેજને આવકારું છું જીતુભાઈને અભિનંદન આપું છું